જય મા આવડ જોગડ તોગડ બીજબાઈ સાસબાઈ હોળબાઈ ખોડલ ખમકારી નાગબાઈ નેજાડી બરુડી ચુરડી જીવણી જગદંબા રાજલ વેજલ પીઠળ ભવાની મોગલ ભીમણા ધણિયાણી રવ મેં બેઠી રવરાઈ. આ ખિસ્ત્રી ગામની અંદર માતાજી સાતે બહેનો સામટીયું બેઠ્યું છે. જ્યારે પૂંજા હતા ખિસ્ત્રીયા અહીંથી ગાયું વારવા માતાજીની ઘોડી લઈને ગયા હતા, ત્યારે આ માતાજી અહીંયા જે હતી તે આ અહીંયા બિરાજમાન થયું છે અને આ માતાજી ઝૂડવારિયું આયું કહેવાય છે. જો આ ખિસ્ત્રી ગામની અંદર જ્યારે હું સર્વપ્રથમ મેં આજથી 15 વર્ષ પહેલાં દાદાનું મંદિર સંભાળ્યું, ત્યારે માતાજી એકદમ મોટો ઊંડો જે આ ઝૂડ છે એમાં બેઠી હતી. હા, તો આની અંદર માતાજી બિરાજમાન હતી અને તો આની અંદર માતાજી બિરાજમાન હતી. તો આ ઝૂડની અંદર માતાજી બિરાજમાન હતી. છેક નીચે માતાજીની ખાંભીઓ હતી, સાવ નીચે. આની અંદર જતા પણ આપણે બીક લાગે એવું પોઝિશન હતું. આ ઝૂડ છે, આની અંદર માતાજી આ વોકરીની અંદર બેઠી હતી. અને અહીંયા લખાભાઈ જે ખિસ્ત્રીના હતા, બરાબર, એ આના મહાન સેવક હતા. અને સર્વ ભાઈઓએ મળી અને અમે બધાએ પ્રોગ્રામ કર્યો કે માતાજી અધર આવે જો તો આપણે અહીંયા આ બધું બનાવીએ. તો મને બધાએ વાત કરી અને અમે દાદાનું માતાજીનું સ્મરણ કરી અને માતાજીએ મને ઓર્ડર આપ્યો કે મેં આ રાણના થાળમાં માતાજીની આ મૂર્તિઓ ઉપાડી નીચેથી અને મૂકી દીધી. અને આ આખું મંદિર પછી ભાઈઓ તરફથી, આખા ગામ તરફથી બનાવવામાં આવ્યું. અને તે પછી જ્યારે એક વર્ષ દોઢ વર્ષનો સમય થઈ ગયો ત્યારે પાછું આ મૂર્તિઓનું અમારે સ્થાપન કરવાનું જ્યારે હતું ત્યારે બીજા કોઈને પણ માતાજી ઓર્ડર ના આપ્યું. ત્યારે પછી મને રાતના હું આ ચોખામાં દ્વારકાથી દ્વારકામાં તેડવા આ લખોભાઈને આવ્યા અને મને અહીંથી તેડી ગયા. અને મારા હાથે જે આ મૂર્તિઓ ટીંગાડેલી હતી અહીંયા માતાજીની રાણના ઝાડમાં, એ મારે હાથે જ મેં ઉપાડી અને અહીંયા સર્વ મૂર્તિનું આ સ્થાપન કરેલ. એ કાનાભા આડાબા માણેકને આ માતાજીની અઢળક કૃપા અને દયા આ ખિસ્ત્રીયાને ગોઢાણાવાળા વાછરા દાદાને ભુવાતાને માતાજીએ જસ આપેલ. અને આ મંદિર અત્યારે બહુ સરસ. અને અહીંયા અત્યારે લખાભાઈ બીજા જે લાખાભાઈ છે એ સેવા કરે છે. ઓલા જે લખાભાઈ હતા એ તો ઈશ્વરના દરબારમાં ચાલ્યા ગયા અને આ બીજા લાખાભાઈ જે છે એ અહીંયા કાયમને માટે એ સેવા કરે છે. તો લાખીબેનને લાખોભાઈ, તો આ મંદિરનો ઇતિહાસ મેં તમને કહ્યો છે. જે આજથી 15 વર્ષ પહેલાં આ મંદિર જે માતાજીનું હતું તે આ વેકરીની અંદર હતું છેટ નીચે, જે અહીંથી જો આ અહીંયા આ આટલો આટલો બધી ભરતી ભરી અને અમે અહીંથી ધીમો હતો અને એની જસેબીઓ અને એનાથી આ બધો અધર રહી અને આ માતાજીની મૂર્તિઓ આ રાણના ઝાડમાં અમે ઉપાડીને ટીંગાડીને માતાજીના આદેશથી રાખ્યું હતું. અને પછી સમય આવતા આ મંદિરનું જ્યારે થયું ત્યારે અમે આનું આ સ્થાપન માતાજીનું કરેલ છે. તે આ જોડવારીઓ આવ્યું. આજ પણ અહીંયા કાયમને માટે આખું ગામ ખિસ્ત્રી અને અમે પોતે ખુદ, હું પોતે અહીંયા ચૂંદડીયું અને ધજાને ચડાવું છું. તો જય માતાજી અમારે ભેરે રહીએ, આખા ગામના ગોઠીઓને ભેરે રહીએ એવી માતાજી પાસે મારી ભુવા તરીકેની બાનાધારી ખિસ્ત્રીના વાછરડાના બાનાધારી તરીકેની મારી પ્રાર્થના છે. માતાજી સર્વને સતબુદ્ધિ આપે અને ભાઈઓમાં સંપ રહીએ એવી મારી આ બધા આખા ગામ પાસે પ્રાર્થના, ગામની આખા માતાજી પાસે મારી પ્રાર્થના છે. તો જય માતાજી, જય ખિસ્ત્રીવાળા વાછરા દાદા. અને આપણે તો મનુષ્ય છીએ, ખાલી નિમિત્તને પાત્ર છીએ, કારણ વિનાના કોઈ કાર્ય ન થાય, કોઈને કોઈ કારણ રૂપે બને અને સર્વ કાર્ય થતા હોય છે. તેમ આ પણ કાર્ય મારા હસ્તકે થયેલું, એમાં જગદંબાની દયા અને માતા ખિસ્ત્રીના ગોઢાણાવાળા વાછરડાની દયા અને રાજાધિરાજ રાજા રણછોડરાય અમારા પૂર્વજ દાદાની દયા. જય માતાજી, જય જોડવારી આયુ.